અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આજે મ્યુનિસિપલ તંત્ર દ્વારા ભીડમંજન ચાર રસ્તાથી મંસાની મસ્જિદ સુધી વિશાળ ડિમોલિશન અભિયાન ચલાવવામાં આવ્યું. ગેરકાયદેસર બાંધકામો સામેની આ કાર્યવાહીથી વિસ્તારના વેપારીઓ અને રહીશોમાં ભારે ગુસ્સો જોવા મળ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે તંત્રની કાર્યવાહી પસંદગી આધારિત છે. ખાલસા સ્કૂલને પણ નોટિસ આપવામાં આવી હતી, છતાં તેને આજે તોડવામાં આવી નથી, જે પ્રશ્નો ઊભા કરે છે. આ વચ્ચે રહીશોની બીજી મોટી ફરિયાદ સામે આવી છે. મહિના સુધી ચાલતું ગેરકાયદેસર બાંધકામ તંત્રને કેમ નથી દેખાતું? બાંધકામ સમયે કેમ કાર્યવાહી નહીં થાય? લોકો કહે છે કે કામ ચાલી રહ્યું હોય ત્યારે તપાસ અને પગલાં લેવાય તો વેપારીઓ અને સામાન્ય નાગરિકોને મોટા નુકસાનથી બચાવી શકાય. તોડફોડ બાદ વિસ્તારમાં તણાવ યથાવત છે, જ્યારે મ્યુનિસિપલ તંત્ર તરફથી હજુ કોઈ સત્તાવાર સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું નથી.
તમારું નામ જાણી?
નાગજીભાઈ દેસાઈ, પ્રમુખ, બાપુનગર વેપારી.
આજે જે આ કટિંગ થઈ રહ્યું છે એના વિશે તમે શું જણાવો?
સ્વાભાવિક છે કે કોઈની ઘર કે દુકાન તૂટતી હોય તો દુઃખ થાય, પણ એની સામે કોર્પોરેશને પણ ઘણો સમય આપ્યો. કોર્ટ કચેરીમાં પણ વેપારીઓએ, રાહદારીઓએ, એના રેસિડેન્ટના, સ્કૂલવાળાએ, તમામ લોકોએ કોર્ટમાં પણ ગયા. પણ સત્યમાં જે વાત હતી કે રોડ રસ્તાની બાબત હતી કે સમાજ, રાજકીય માણસો હોય, સામાજિક માણસો હોય, તમામ લોકોની ઈચ્છા હતી કે રોડ રસ્તો પહોળો થવો જોઈએ. અને કોર્પોરેશને પણ બહુ જ સારી એવી સમયગાળા અંતરે નોટિસો આપીને તક આપી, દિવાળીનો તહેવાર પણ જવા દીધો. નારાજગી એટલી હદે પણ નથી કે ભાઈ અતિશય નુકસાન થઈ ગયું હોય. ઘણા લોકોને જોઈએ તો સામાન્ય નુકસાન જ છે અને ઘણાને આખાને નુકસાન થયું છે, એનું દુઃખ વેપારીઓમાં છે, પણ એની સામે કોર્પોરેશને ઘણો બધો સાથ સહકાર આપ્યો.
મારું એમ કહેવું છે, જ્યારે આ લોકો આગળ વધારતા હોય, અમુક લોકો વધારી છે, જ્યારે કોર્પોરેશન પછી કેમ જાગે, પહેલાં કેમ નહીં જાગે?
ચોક્કસપણે તમારી વાત સાચી છે કે જ્યારે બનતું હોય ત્યારે રોકવામાં આવે તો એને આર્થિક નુકસાન ઓછું થાય અને લોકોને પણ રોડ રસ્તામાં ટ્રાફિકની સમસ્યા દૂર થાય. તે વખતે કોર્પોરેશનની 100% હું માનું છું કે નિષ્ફળતા કહી શકાય કે ત્યારે જો રોક્યું હોત તો આજે આજે નુકસાન થયું છે એ નુકસાન ના થયું હોત.
આવા અધિકારીના ઉપર તમે શું કહેશો?
આમાં જ્યારે બન્યું ત્યારે અધિકારીઓ અત્યારે હું માનું ત્યાં રિટાયર થઈ ગયા છે અથવા તો ભગવાનના ઘરે ગયા છે. આ બધું 40 વર્ષ જૂનું બાંધકામ છે, આ નવું બાંધકામ નથી. આ કટિંગની પણ વાત કરીએ તો પણ નવું કટિંગ નથી અને આજે વર્ષો વીતી ગયા, હવે અધિકારી કદાચ અહીંયા હોય પણ નહીં, પણ જ્યાં હયાતમાં હોય તો ચોક્કસપણે ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
અને અત્યારે હાલમાં જે બિલ્ડિંગો બની રહી છે ત્યાં બી તમે રોડ રસ્તા જોઈ શકો, સાંકડા હોય છે, તો એના વિશે તમે શું જણાવો?
હાલના બિલ્ડિંગો બને છે એમાં તો ચોક્કસપણે સહેજ પણ ન ચલાવી લેવું જોઈએ, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ના બને. હવે જે બને છે એ તકેદારી કોર્પોરેશનની જવાબદારી છે. જાગૃત નાગરિક તરીકે આપણી પણ ફરજ છે, અમારા પણ સામાજિક રાજકીય તરીકે ફરજ છે કે હવે જે બની રહ્યું છે કોઈ પણ સંજોગે ગેરકાયદેસર બાંધકામ થતું હોય એ ન બનવા જોઈએ.
વિરોધ પક્ષ કંઈ એવું લાગી રહ્યું કાચામાં દેખાઈ રહ્યું છે તેમ પણ જ્યાં લોકો આગળ વધારે છે અને અધિકારી કેવું શું કરે છે ખબર નહીં, પણ કેવી રીતે વધારે, પણ એના ઉપર કાર્યવાહી થતી નહીં ને પછી ચાલતું રહે છે, એના ઉપર તમારું શું?
ચોક્કસ તમારો શબ્દ વાત સાચી છે, પણ એની સામે મેં કહ્યું એમ રાજકીય માણસો સાથે સાથે જાગૃતતા રાખીને પ્રજાએ, વેપારીઓએ પણ નવું એવું કંઈ ન કરવું જોઈએ જેથી આવી પરિસ્થિતિ નિર્માણ થાય, તોડવાનો વારો આવે. એવી મિલકત પણ ન ખરીદવી જોઈએ કે જે ગેરકાયદેસર હોય, રોડ રસ્તામાં હોય, એવી મિલકતો પણ ના ખરીદવી જોઈએ. હવે ચોક્કસપણે આ યુગ ચાલી રહ્યો છે ત્યારે નવા ખરીદી કરતા પહેલા વેપારી વર્ગને પણ હું વિનંતી કરું છું કે રોડ રસ્તા કે ગેરકાયદેસર બાંધકામ ખરીદવું જ ના જોઈએ.
હું અધિકારીની વાત કરું, તમે બે વારંવાર ત્યાં ગરીબ માણસ ઉપર લાવો, અધિકારી છે, અધિકારી ભ્રષ્ટ છે, એમને કડકથી કડક ક્યારે સજા મળે, ત્યારે તમે ક્યારે અપાવવા માંગશો?
ચોક્કસપણે અધિકારી ઉપર સત્તાધારી પક્ષના લોકો હોય, જે પણ આમાં ખોટું કરતા હોય એના ઉપર એક્શન લેવા જોઈએ, એને સસ્પેન્ડ કરવા જોઈએ. અધિકારીગણ હોય એ પણ પ્રજાના નીચે છે, અધિકારી પણ પ્રજાના પૈસેથી છે, એટલે અધિકારી કોઈ ભૂલ કરતો હોય તો એના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
શું છે?
કમલેશભાઈ રણછોડભાઈ સોલંકી.
તમારું શું કહેવું છે?
મારું કહેવાનું એ છે કે ભાજપને, અરે અમદાવાદની અંદર 2002થી બીજેપી શાસનમાં છે, લગભગ 95થી છે આમ તો, પણ અત્યારે 2002થી આપણે ગણીએ તો કેટલા વર્ષ થયા? આ 23 વર્ષ થયા. આ સત્તાધારીઓ નિંભર નિંદ્રામાં સૂઈ રહે છે અને લોકોને આટલા બધા નુકસાન થાય છે, એની પાછળ સરકાર શું કરે છે? હવે આ બધું તોડશે તો સરકાર એમને પૈસા આપશે, આપવાની છે? એટલે સરકારનો જ પહેલો વાંક છે કે સરકાર જ આ બધું આ ચલાવે છે અને જ્યારે એમનો સમય જરૂર પડે એટલે પછી આ ડિમોલેશન કરે છે. એની અંદર નાના માણસો તો ગેરવ્યાજબી રીતે મરી જાય છે.
પણ કાકા, જે લોકો આગળ વધાર્યું છે એના ઉપર સરકાર તોડે છે.
હા, તો સાચી જ વાત છે ને, એ જ તોડે છે ને. પણ થયું કેવી રીતે અને ક્યાં ક્યાં ઉગી ગયા હતા બધા અધિકારીઓ?
કોર્પોરેશન વિશે તમે શું જણાવો છો?
હા?
કોર્પોરેશન વિશે?
કોર્પોરેશનના બધા જે એસ્ટેટ ખાતું હોય કે જે હોય ને, એ બધા જ ભ્રષ્ટાચારની અંદર લિપ્ત હોય છે.
એના હિસાબે આ બધું
આ બધું ચાલે છે, 100% ચાલે છે. હું તો છાતી ઠોકીને કહું છું.